આમ તો જો એ ગયા. આમ તો જો આ ભૂત હારે જ નથી થવા દેતા.
એ હારે થઈને શું કામ છે?
લે કે છે હારે થઈને શું કામ છે? એ તું જોતી નથી, એ ભૂત પાસે ઓલી હાવણી છે અને એ હાવણી છે ને એટલે તો એ વાદળમાં ઉડે છે. આપણે એ હાવણી લઈ લઈને તો આપણે વાદળમાં ઉડવી.
હે?
હા, આમ જો એક કામ કરી, આપણે એની ધ્યાન રાખવી છે એ ભૂત ક્યાં હેઠા ઉતરે છે, અને એ હેઠા ઉતરે ને એટલે આપણે એની હાવણી ચોરી લઈ અને પછી આપણે વાદળમાં ઉડશું. હાલ હાલ, એ આગળ જ ઉતરશે લગભગ. હાલ. એ ગોપી બેન, આ ઈ હાવણી જ છે જો.
એ રાધડી, તું આવી હાવણી 8થી 5 વરા લગન વાયા રખડતી હતી. આવી હાવણી તો આપણા ઘરે છે.
એ તારા બાપ, આપણા ઘરે હાવણી રહી એને કોદી તે ઉડતા જોઈ ઈ ઉડે છે. આ ભૂતની હાવણી છે, જાદુઈ હાવણી, આ ઉડે. હાલ આપણે આન માથે બેસી જાવી ને એટલે આ ઉડશે. જો ઉડશે એ. આમ તો જો ગોપી, આપણું ગામ કેવું અસલ દેખાય છે. આમ તો જો બધા ઓટે ને બોટે બધા બેઠા એ દેખાય છે. આપણે એક કામ કરી, આપણા ગામનો સોરો રહ્યો ને એ જ રસ્તે ઉતરી જાય. હાલ. આમ તો જો ગોપી બોન, કેવી મજા આવી ઉડવાની, મજા આવી ને?
આવો બહુ મજા આવી.
કેવી આ હાવણી તો હાસુકા ઉડે છે. હાલ હવે આપણે છે ને આખા ગામના ને કેવી, એ ગામના બધા અહીંયા આવો, એ તમને એક વાત કેવી છે. એ ગામના બધા હઠ આવો, એ કંકુમાં એ બધા હઠ આવો.
એ શું રાડ્યું પાડે? આ લે લે, આ શું હાવણી લઈને આ બજાર નથી વારવા રહી ની બજારની.
એ કંકુમાં, આ વારવાની હાવણી નથી, આ ભૂતની જાદુઈ હાવણી છે, આ વાદળમાં ઉડે.
એ હવે કોઈ દી નો હોય, નો હું નો માનું.
લે કે છે હું ન માનું. એ કંકુમાં, આ હાવણી છે ને ભૂત લઈને વાદળમાં ઉડતા હતા, તે હું 5 વર્ષથી એના વાહે રખડતી હતી. આજ તો હરખી રીતની ધ્યાન રાખી, પછી ભૂત ઉતરા ને અહીંયા હાવણી મૂકીને ગયા ને તે મેન ગોપિયા હાવણી સોરી લીધી, પછી અમે ઉડ્યું.
એ રાધડી, આખા ગામને શું ઉલ્લુ રમાડે? આ હાવણી તારી બાપ ઉડે કાંઈ?
લે કેસે ઉડે? એ તારા બાપ હાસકા ઉડે. અમે અત્યારે આ ગામ ઉપરથી ઉડીને તો આવ્યું તે ભાર્યું નહીં.
મેં તો ક્યાંય ભાર્યું નહીં, બાર રોટે જ બેઠો તા અહીંયા.
લે આ તો બોલ માનતોય નથી રે. તું માનતો નથી ને તને પાછી ઉડીને બતાડવી.
વાહ ભાઈ વાહ, ઉડે ઉડે કેવી ઉડે ઉડે ઉડે.
હા ઉઠે. હા
રે ગોપી, પાછું ઉડવું પડશે, આખા ગામના ને બતાડી. હાલ
હમણાં ઉડી ગયા.
હાલ ગોપી, તૈયાર? હવે ઉડવી સી.
એટલે હા હા નહીં, એ તમાર ડોઈ આ જાદુ હાવણી લઈને હાસકા ઉડી જો. વાહ ભાઈ વાહ. એ હાલો આપણે વાહે વાહે જોવા જઈએ. હાલો, આપણે તો એની માને માનતાય નતા. વાહ ભાઈ વાહ, હાવણી ઉડે. હા હા હા.
જો જો ઉડ્યું ને ગામના, જોઈ લો તમે બધાય જોઈ લો, માનતા નતા કા? હવે કેવા દોડે છે વાય, જો તો કા કા ઉડ્યું ને.
સાહેબ સાહેબ,
હે, આટલો બધો દોડીને કેમ આવ્યો? હે, શું થયું તને? કાંઈ થયું નથી ને?
ના મને કાંઈ નથી થયું. આપણા ઇલાકામાં કેવું થયું તમને ખબર છે?
કેવું થયું? કોઈ બાજ્યા?
કોઈ બાજા નથી.
તો શું થયું?
સમજો સાહેબ, બે હાવણી વાળા ભૂત આયા છે અને હાવણી વાળા ભૂત પાછા ઉડે છે.
હે
હા, અને પીછે એ હાવણી વાળા ભૂત હેઠા ઉતર્યા અને પીછે વીઆઈ ગયા ને તે વાંહીથી બે સોડિયું આવી અને હાવણી લઈને વહી ગયું. પીછે તો એ ઉડવા મળ્યું.
હે, મારા દીકરા.
હા
એ આને રાતનું પીધેલું જ ઉતર્યું ન લાગતું. એ આ ખુલ્લી આંખે શું આ ખોટું સપના જોવે? કેટલું પીધું હે રાતે?
એ સાહેબ, મેં પીધું નથી, હું મારી હગી આંખે જોઈને આવ્યો.
હે,
હા, તમે માનતા નથી ને, હું તમારી હાટું સબૂત હોતન લાવ્યો.
હવે 2025માં એવા ભૂત ભૂત ક્યાંય નથી.
સાપામાં આવી ગયું છે, ન્યૂઝમાં આવી ગયું, બધી આવી ગયું. જોવો.
હે,
હા જોવો
અરે બાપ રે, આ તો ન્યૂઝ ભાસ્કરમાં આવી ગયું હે.
તો.
હે, છાપામાં આવ્યું તો હાસું જ હોય. મારો દીકરો હાવણી અને પાછી ઉડે.
હા ઉડે.
હે, તો એ બહુ કામની વસ્તુ હે. સમજો, હાવણી જઈને આપણે લઈ આવી અને એકવાર એ હાવણી આપણા હાથમાં આવી જાય ને પછી હાવણી લઈને આપણે ઉડશું.
હા હા,
અને પછી આમ જો, આ દારૂડિયાને પકડવા આપણે કાંટામાં ને ભાઠામાં દોડવું પડે ને, એ દોડવું નહીં પડે, ઉપરથી દારૂડિયાને પકડી લેવાના, ગુંડાને, આતંકવાદીને. અને આમ જો, ક્યારેક ક્યારેક આપણે ઉડવા થાય અને મારી વહુને ક્યારેક આટો મરવા થાય. કેવી મારી એન્ટ્રી પડે એમ બે ઉડતા હોય. હઈ હાવણી લેવા જવું જ છે.
તો હાલો.
ક્યાં?
એના ઘરે.
હા તું ગાડી કાઢ હાલ.
આમ જો સાહેબ માને નહીં તો થોડીક ધમકી હોત ને દીજો.
અરે માને ક્યાંથી નહીં ઘા ઘરો તોડી નાખું. હાલ. આ ચૂંટણીમાં તો હાવણી હતી, પણ હવે હાવણીથી ઉડવાય મળ્યા. વાહ ભાઈ વાહ. જવા દે, હવે આપણે બનશું સાવણી વાળા. જવા દે.
હાલો ગામન્યો, આ છોડ્યુંએ આપણું ગામ આગળ લાવી દીધું, આને સન્માન કરો.
એ મેઘા બાપાની વાત હાચી છે. આ બિચારી છોડ્યું ભૂત વાંહે રખડ્યું અને હાવણિયું લાવી. આમ જો તમને ન ખબર હોય ને તો કહી દઉં, આપણા ગામનું નામ છે ને રોશન થઈ ગયું, રોશન છાપામાં આવી ગયું, ન્યૂઝમાં આવી ગયું, બધી આવી ગયું, એટલે એનું સન્માન કરો આપણે. તાલી પાડો બધાય. વાહ ભાઈ વાહ, ધામો પડી ગયો. આમ તો આપણું ગામ તો હવે ઘણું આગળ જશે.
હા.
હવે આપણા ગામમાં વિકાસ થવાનો.
હા, આલ્યા પોલીસ વાળા શું આયા?
ક્યાં ગઈ હાવણી સોર?
હા સાહેબ, તમે સાપુવા શું લાગે છે?
સાપુ વાસી દયા છે.
હા,
હાવણી સોર ક્યાં ગઈ?
કોણ હાવણી સોર હવે?
સાહેબ આવી રે.
હા હતી સોડી.
હા
બાપ છે હાવણી સોર. હે હાંભળ્યું છે તે હાવણીની ચોરી કરી છે?
હા સાહેબ, આય રે.
ચોરી કરવાની છે મારા ઇલાકામાં?
પણ સાહેબ, મેં માણા પાસે ચોરી ન કરી, મેં તો ભૂત પાસેથી ચોરી કરી છે.
હવે માણા પાસે કરી ભૂત પાસે સોરી સોરી જ કહેવાય. કાલ તું માણા પાસે કરવા માંડ. હે આને આમ જો, હાલ આને હલવાડ દેવી હરખાઈ નહીં. એક કામ કર, પેલા તે હાવણી લઈ લે.
હું કાંઈ નથી દેવાની કા?
નથી દેતી?
ના રે ના.
મને ખબર જ હતી. હાલ મહિલા પોલીસ ને બોલાય, ધોકા ઠોકાયા ને. અને આમ જો, આને બહાર લઈ જેલમાં ખાલી દે.
ગમે તે થાય ને આ હાવણી તો હું નથી જ દેવાની સાહેબ.
લે અમારી ચોરી કરે ને પછી સીના ચોરી. તું ફોન કર.
હાલો મેડમ, તમે છે ને મહિલા પોલીસ લઈને ઘાયે ઘા ફતેપુરમાં આવો. હા આવે જ છે મેડમ.
વાંધો નહીં, મારે આને મરાઈને બે લાફા ઠોકાતા આઈને.
ગમે એ થાય, આ હાવણી તો કોઈને દેવાના જ નથી. આ હાવણી રહી ને અમારા ગામનાની છે.
લે ગામમાં અહીંયા બે પાછા આવે હોય ફૂલણિયા, ઉડતું તીર લઈ લે, જાતું હોય વાડીમાં. તારી માને આગળ આગળ.
ઓય બાપા રે, ઓય બાપા, હે દે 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 હાવણી, નકર મહિલા પોલીસ આવશે ને તને મારા ઘોડે મારશે. દે દે તું.
મને મારશે?
હા.
વાંધો નહીં, ઘડી કર્યા ને ચા પોજા ફોન કરીને તું.
એ સાહેબ ફોન કરો માં, ફોન કરો માં.
કા શું થયું?
માર માર નથી ખાવો સાહેબ, આપી દઉં છું હાવણી.
આમ થઈ ગઈ. હે ભલે હાવણી લઈ લે, બીજી ક્યાં ગઈ? મુકાય હું એકને આવે. હે આપણે જે લેવા આવ્યા તી આવી ગયું. હવે એક કામ કરો, હજી વાર આવી રેવાય નહીં, ગામ છે આખું ખર્ચા થી. ના હવે નીકળો. હવે અમે જાવી અને સાંભળો, ચોરી ન કરતી હો કોઈ દી. અને કાન ખોલીને સાંભળ, આ ન્યૂઝ વાળા કોઈ છાપા વાળા પૂછવા આવે કે હાવણી ક્યાં ગઈ, તો એમ ન કહેતા પોલીસ વાળા લઈ ગયા, એમ કહેવાનું કે ઘરમાં પડી છે. બરોબર? બીજી આપણે વારવાની હોય ને એવી દેખાડી દીજો. હવે જો આ હાવણી યાર એને શું શું કરશું ખબર છે? મારી વહુને આમાં બિહારી ને ઉડી ઉડ ઉડ દબંગ દબંગ દબંગ. એ જાવ દે ખાઈ ખા. લે પોલીસ વાળા સામે પડો હે.
મહણિયો, આ પોલીસ વાળો તો કેવો હશે, આપણી પાસે હાવણી પલાવીને લઈ ગયો અને કે મારી વહુને બેહારી. એ મહણિયા, તારી વહુના ટાટિયા ભાંગે, તારે ટાટિયા ભાંગે, તારું ચાય હારું ન થાય, તારું નખો જાય, મારી હાવણી લઈ ગયો.
કેવા છે આ પોલીસ વાળા બોલો. રાધડી આમ જોતું ઉપાધિ કરીમાં, એ ભલે હાવણી લઈ ગયા, એ હાવણી ની પાસે ટકવાની જ નથી.
ટકવી જ ન જોઈએ મહણિયા.
મને કેવો માર્યો.
એ તમારા બાપા એ તો ભૂત છે. એ હવે શું કરવું? એ લાગે આ હાવણીઓ લેવા જ આયા છે. હે મને મારી નાખશે, મને બચાવો. ઓય બાપા, ઓય બાપા, મને બીક લાગી. ભાગો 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 ભાગો, ઓય બાપા, ભાગો ભાગો.